જૂનાગઢ જિલ્લાના ડુંગરપુર પાસે આવેલ અતિ ગંભીર વિકલાંગો માટેની નિવાસી સંસ્થા સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા બાળકોની સાર સંભાળ કોઈપણ પ્રકારની ફી વગર કરવામાં આવે છે. જે બાળકો પોતાની રીતે દૈનિક ક્રિયાઓ પણ કરી શકતા નથી તેવા બાળકોને રાખવામાં આવે છે. તેમજ બાળકની ક્ષમતા અનુસાર તેમને ચાર વખત જમાડવામાં આવે છે. આ સંસ્થામાં રહેતા પિસ્તાલીસ વિકલાંગ બાળકોને નિયમિત રીતે ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા કસરત પણ કરવામાં આવે છે, તેમજ ગમ્મત સાથે તાલીમ પણ આપવામાં આવે છે. સંસ્થા દ્વારા નિવાસી બાળકો સિવાયના વિકલાંગો માટે પણ કામગીરી કરવામાં આવે છે. જરૂરિયાતમંદ વિકલાંગોને દાતાઓના સહયોગથી સાધન સહાય કેમ્પો કરી ટ્રાયસિકલ, વ્હીલચેર તથા કૃત્રિમ હાથ પગ વગેરેનું વિતરણ કરવામાં આવે છે. અહીં રહેતા મોટાભાગના બાળકોએ માતા પિતાની છત્રછાયા ગુમાવેલ હોય અહીં ક્યારેય વેકેશન કે તહેવારની રજા પાડવામાં આવતી નથી. આ સંસ્થામાં સેવા ભાવનાના ઉદ્દેશથી માણાવદરના સત્યમ ગ્રુપના યુવાનો દ્વારા બાળકોને ફૂડ વિતરણ અને ભોજન પોતાના હાથે કરવામાં આવે છે. અહેવાલ જિજ્ઞેશ પટેલ, માણાવદર.
મારું નામ બગડા હિતેશ છે. હું સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં વ્યવસ્થાપક તરીકે જોબ કરું છું. હું ને મારી ટીમ બાળકોની દૈનિક ક્રિયાઓ દૈનિક ક્રિયાઓ તેમજ તેમની સાર સંભાળ કરીએ છીએ. બાળકોને સવારમાં ઉઠાડ ઉઠાડવાથી માંડીને એને સુવા સુધીની પ્રવૃત્તિ કરવામાં આવે છે. બાળકોના ટોયલેટ પેશાબ સાફ કરવા, એમને એક્સરસાઇઝ કરાવવી, એને નિયમિત કસરત તેમજ એજ્યુકેશનલક્ષી કામગીરી કરવી એવી સંસ્થા દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ ઉપરાંત બાળકોના કેમ્પ તેમજ બાળકોના એસેસમેન્ટ કરવામાં આવે છે. સવારમાં બાળકોને ટોયલેટ પેશાબ સાફ કરાવવા બાદ એને નાસ્તો કરાવવો, પછી જમાડવા, એમને નવડાવવા, પછી પાછો બેથી પાંચમાં બે વખત નાસ્તો, પછી સાંજે સાડા છ ની સાતની આસપાસ જમણવાર કરવામાં આવે છે. તેમજ રાતે બબે કલાકના અમારી ટીમના વારા હોય છે. બે કલાક એક જણો જાગે, એની બાદ બીજો બે કલાક જાગે, એવી રીતનું ચોવીસ કલાકની ડ્યુટી હોય છે. બાળકોને સુવડાવવાથી માંડી અને એને નવડાવવા તેમજ સાફ કરવા સુધીની પ્રવૃત્તિ.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અતિ દિવ્યાંગ વિકલાંગ બાળકોની સંસ્થા, પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ જે પરમાર. આજે અમારી સંસ્થા અતિ ગંભીર વિકલાંગ બાળકો કે જેમને કોઈ સાચવવા તૈયાર નથી, એવા ટોયલેટ પેશાબનું ભાન નથી એવા, અને મમ્મી પપ્પા ન હોય અથવા તો સિંગલ પેરેન્ટ્સવાળા હોય એવા કુટુંબથી વિખાયેલા અને સમાજથી અલિપ્ત થયેલા બાળકોને અમે એક પણ રૂપિયો ફી લીધા વગર અમારી સંસ્થા માત્ર ને માત્ર ડોનેશન ઉપર ચાલુ છે. કોઈ પણ પ્રકારની ફી નહીં લેવાની અને બાળકને લઈ આવ્યા પછી તમામ પ્રકારની જરૂરિયાતો, મુખ્ય સાફ સફાઈ કરવું, જમાડવા ચાર વખત એમને, અને કપડાથી માંડી અને તમામ બાળકની જે સુવિધા છે, એમના શરીરને જ્યાં સુધીની ક્ષમતા છે, પોતે મલ્ટિપલ ડિસેબલ હોવાના કારણે પોતાની ક્ષમતા અનુસાર એને જમાડવું, એના અનુસંધાન એના અનુરૂપ એને તૈયાર કરવા, સાફ સફાઈ કરવા, આ રીતે અમારો આખો આ.